નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala પર. દોસ્તો, આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું આજે નવું પાઠ્યપુસ્તક છે તેનું આજે supplementary reading છે તેના unit number four the old lion and the ફોક્સનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો ચાલો આપણે શરૂ કરીએ આ સરસ મજાનો પાઠ. અહીંયા આપણને કહ્યું છે કે once upon a time there was a lion. Once upon a time એટલે કે એકવાર, there was a lion એક સિંહ હતો, એકવાર એક સિંહ હતો. He grew very old. He grew very old. Old એટલે કે વૃદ્ધ, અને તે ખૂબ વૃદ્ધ થઈ ગયો હતો. He was not able, able એટલે સક્ષમ, not able એટલે તે સક્ષમ ન હતો, ટુ હન્ટ, હન્ટ એટલે કે શિકાર કરવા માટે, એની એનિમલ કોઈ પણ પ્રાણીનો, ફોર his food પોતાના ખોરાક માટે, તે પોતાના ખોરાક માટે કોઈ પણ પ્રાણીનો શિકાર કરી શકતો ન હતો. So he said to himself, તેથી તેણે પોતાની જાતને કહ્યું. So he said to himself, તેથી તેણે પોતાની જાતને કહ્યું, I must do something to satisfy my hunger. I must do something, મારે કંઈક કરવું પડશે, to satisfy my hunger, satisfy એટલે કે સંતોષવા માટે અને હંગર એટલે કે ભૂખ, મારે મારી ભૂખ સંતોષવા માટે કંઈક કરવું પડશે. Otherwise I will die. Die એટલે કે મૃત્યુ પામવું, નહીં તો હું મરી જઈશ. જેથી તેણે વિચાર્યું કે મારે મારી ભૂખ સંતોષવા માટે કંઈક કરવું જ પડશે, નહીં તો હું મરી જઈશ. He thought for a long time. Thought એટલે કે વિચારવું, લોંગ ટાઈમ એટલે લાંબો સમય, તેણે લાંબા સમય સુધી વિચાર કર્યો. And at last he had an idea, અને અંતે તેને એક યુક્તિ સૂઝી. He decided to lie down in the cave acting to be ill. He decided, તેણે નક્કી કર્યું, to lie down, lie down એટલે કે આડા પડ્યા રહેવાનો, ઇન the cave એટલે કે ગુફામાં, acting to be ill, ill એટલે કે બીમાર, જાણે કે બીમાર હોય એવો દેખાવ કરીને. તો તેણે માંદા હોવાનો દેખાવ કરી અને ગુફામાં આડા પડવાનું નક્કી કર્યું. Any animal that came to see his health, any animal જે કોઈ પણ પ્રાણી, ધેટ કેમ કે જે આવશે, ટુ સી his health તેની તબિયત જોવા માટે, વુડ બીકમ his food તે તેનો ખોરાક બની જશે. એટલે કે જે કોઈ પ્રાણી તેની તબિયત જોવા માટે આવશે તે તેનો શિકાર બની જશે. હવે સિંહ જે છે તે જંગલનો રાજા છે, બીમાર પડે તો જંગલના બીજા પ્રાણીઓ જે છે એમના તબિયત જોવા માટે, એમના ખબર અંતર પૂછવા માટે આવશે અને જે કાંઈ પણ પ્રાણીઓ એમના ખબર અંતર પૂછવા આવશે એમને મારી નાખશે અને એમનો ખોરાક બનાવી નાખશે, એવું એણે નક્કી કર્યું. The old lion put his wicked plan into practice. The old lion એટલે કે આ વૃદ્ધ સિંહે, પુટ his વિકડ પ્લાન એટલે કે આની જે ક્રૂર યોજના હતી, વિકડ પ્લાન એટલે કે ક્રૂર યોજના હતી તેને અમલમાં મૂક્યો. ઇન ઇનટુ અ પ્રેક્ટિસ એટલે કે અમલમાં મૂક્યું. એન્ડ it started working, અને તે સફળ પણ થઈ, એટલે કે તે કામ પણ કરતી હતી. Many of his well wishers got killed. Many of his well wisher એટલે કે તેના ઘણા બધા, વેલ વિશર એટલે કે શુભ ચિંતકો, ગોટ કિલ્ડ મારી નખાયા, એટલે કે સિંહે તેમના જે વેલ વિશરો હતા, એમના જે શુભચિંતકો હતા કે જેઓ તેમના ખબર અંતર પૂછવા માટે આવતા હતા તે બધાને મારી અને તેમનો ખોરાક તરીકે ઉપયોગ કરી લેતો હતો.
One day a fox came to visit the lion. One day એટલે એક દિવસ. A fox came to visit એટલે કે એક શિયાળ જે હોય છે તે આ સિંહને મળવા માટે આવે છે, આ સિંહના ખબર અંતર પૂછવા માટે આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. He we know that foxes are very clever by nature. We know that, આપણે જાણીએ છીએ કે ફોક્સ are very clever, શિયાળ જે હોય છે તે ખૂબ હોશિયાર હોય છે સ્વાભાવિક રીતે. એટલે કે આપણે જાણીએ છીએ કે શિયાળ જે છે તે સ્વભાવે ખૂબ જ હોશિયાર હોય છે. The fox stood at the entrance of the cave. Fox stood એટલે કે આ શિયાળ જે છે ને તે ઊભું રહે છે. ક્યાં? તો કે એન્ટ્રન્સ ઓફ the cave એટલે કે આ ગુફાના દ્વાર પાસે, પ્રવેશ દ્વાર પાસે ઊભું રહે છે. એન્ડ લુકડ અરાઉન્ડ, અને ચારેય બાજુ જુએ છે. એટલે કે શિયાળ આ ગુફાના પ્રવેશ દ્વાર પાસે ઊભા રહી અને આજુબાજુ જોયું. His sixth sense worked, તેની આ છઠ્ઠી ઇન્દ્રિય જે છે તે કામ કરી ગઈ. કોની? તો કે શિયાળની. જો, his sixth sense worked, તેની છઠ્ઠી ઇન્દ્રિય કામ કરી ગઈ. And he came to know the reality. He came to know, અને તે જાણી ગયું. રિયાલિટી એટલે કે વાસ્તવિકતા. અને તેને સિંહની જે વાસ્તવિકતા હતી, સિંહનું જે સત્ય હતું તે તેને સમજાઈ જાય છે. So he called out to the lion. So he called out to the lion from outside, એટલે તેણે બહારથી જ સિંહને બૂમ પાડી અને પૂછ્યું કે how are you sir, કે સાહેબ તમે કેમ છો? એટલે કે આ જે શિયાળ છે તે ગુફાની અંદર નથી જતું, કારણ કે તેને અંદર જે ઘટના ઘટી હતી એ ખબર પડી ગઈ હતી, એટલે બહારથી જ સિંહને પૂછે છે. એટલે કે શિયાળ જે છે તે ગુફાની બહાર જ ઊભું રહે છે અને ત્યાંથી જ તે સિંહને પૂછે છે કે તમે કેમ છો? The lion replied, તો સિંહે જવાબ આપ્યો, I am not feeling well at all, એટલે કે મને ખૂબ મજા નથી, મને મારી તબિયત જરા પણ સારી નથી. But why don't you come inside? But પરંતુ, why don't you come, તું શા માટે નથી આવતો? ઇનસાઇડ એટલે અંદર, પણ તું કેમ અંદર આવતો નથી? ધેન the focus replied, ત્યારે શિયાળે જવાબ આપ્યો, I would love to come in. I would love to come in, મને અંદર આવવું ખૂબ ગમશે. બટ પરંતુ, I can see that all footprints are going into your cave. શું કહ્યું કે I see that, મને દેખાય છે કે ઓલ ફૂટપ્રિન્ટ્સ, ફૂટપ્રિન્ટ્સ એટલે કે પગના પંજાઓ, હું જોઈ રહ્યો છું કે બધા જ પગના પંજાઓના નિશાન અંદર જાય છે. ગોઈંગ ઇન ટુ the cave એટલે કે આ જે પગના પંજાઓના નિશાન જે છે તે ગુફાની અંદર જઈ રહ્યા છે. And none are coming out, પણ કોઈના પણ પંજા બહાર આવતા દેખાતા નથી. એટલે કે દરેક પ્રાણીઓ અંદર તો ગયા છે, પણ અંદર જઈને કોઈ પણ પ્રાણી બહાર નીકળ્યું નથી. એનો મતલબ એવો થયો કે સિંહે તેને મારી નાખ્યા છે. I would be very foolish to come in. I would be very foolish એટલે કે હું ખૂબ મૂર્ખ ઠરીશ જો હું અંદર આવીશ તો. I would be very foolish to come in એટલે કે જો હું અંદર આવીશ તો હું ખૂબ જ મૂર્ખ ઠરીશ.
Saying so, the fox went to alert the other animals. Saying so એટલે કે આમ કહીને, ફોક્સ વેન્ટ ટુ અલર્ટ, શિયાળ બીજા પ્રાણીઓને સાવધ કરવા ગયું. Saying so, the fox went to alert the other animal, એટલે કે આમ કહીને શિયાળ બીજા પ્રાણીઓને સાવધ કરવા માટે, અલર્ટ કરવા માટે એટલે કે સાવધ કરવા માટે જાય છે. All the animals thanked the fox. All the animals એટલે કે બધા જ પ્રાણીઓએ, thank એટલે કે આભાર માન્યો, ફોક્સ એટલે કે શિયાળનો. તો બધા જ પ્રાણીઓએ શિકા શિયાળનો આભાર માન્યો, કારણ કે શિયાળે આ બધા જ પ્રાણીઓ જે છે તેમના જીવ બચાવ્યા હતા. મિત્રો, ધોરણ પાંચના અંગ્રેજી વિષયની આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના બધા જ યુનિટના ભાષાંતર અને પ્રવૃત્તિના જે સોલ્યુશન છે તેની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. હવે એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રેક્ટિસ. અહીંયા આપણને કહ્યું છે કે read the sentences and write true or false, એટલે કે અહીંયા આપવામાં આવેલા જે વાક્યો છે તે વાંચો અને તેના ઉપરથી સાચું છે કે ખોટું તે જણાવો. પહેલું, the fox was clever so he did not enter the cave, એટલે કે આ શિયાળ જે છે ને તે હોશિયાર હતું, તેથી તે ગુફામાં ન ગયું. તો જવાબ આવશે ટ્રુ. બીજું, the lion was really ill, એટલે કે આ સિંહ જે છે ને તે ખરેખર બીમાર હતો. તો જવાબ આવશે ફોલ્સ, એટલે કે ખોટું. The fox did not inform the other animal, એટલે કે શિયાળે બીજા પ્રાણીઓને જાણ ન કરી. તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે તેણે બીજા પ્રાણીઓને જાણ કરી હતી. ચોથું, the lions are clever by nature, એટલે કે આ સિંહ જે છે તે સ્વભાવે હોશિયાર હોય છે. તો જવાબ આવશે ફોલ્સ, કારણ કે જે લાયન હોય છે તે નહીં પણ ફોક્સ જે હોય છે, શિયાળ હોય છે, તે સ્વભાવે હોશિયાર હોય છે. ત્યાર પછી છે આન્સર the following question, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, did the lion's plan work? શું સિંહનો જે પ્લાન હતો એણે કામ કર્યું? તો જવાબ આવશે yes, the lion's plan work, એટલે કે હા, સિંહના પ્લાને કામ કર્યું. બીજું, write write the name of the animals from the story, એટલે કે આ વાર્તામાં આપવામાં આવેલા પ્રાણીઓના નામ આપો. તો લાયન અને ફોક્સ. ત્યાર પછી ત્રીજું, what happen to the animals that went to see the lion, એટલે કે જે પણ પ્રાણીઓ સિંહને મળવા જતા હતા તેનું શું થતું હતું? The animals that went to see the lion were killed and eaten up by lion, એટલે કે જે પણ પ્રાણીઓ સિંહને મળવા ગયા તેને સિંહ મારી નાખતો હતો અને તેને ખાઈ જતો હતો. ત્યાર પછી છે મેચ એ વિથ બી. અહીંયા આપણને આપ્યું છે કે હાઉસ ઓફ લાયન, તો ઘરનું, સિંહનું ઘર, તો એને આપણે જોડીશું ઈ સાથે. કેવ, કેવ એટલે કે ગુફા, તો એકને આપણે જોડીશું ઈ સાથે.
બીજું છે not clever. Not ક્લેવર જે છે એને આપણે જોડીશું સી સાથે, એટલે કે ફુલિશ, જે હોશિયાર ના હોય તેવું, તો મૂર્ખ. તો બે નંબરને આપણે જોડીશું સી વિકલ્પ સાથે. ત્યાર પછી છે ઇલ. ઇલ એટલે કે બીમાર, તો એને આપણે જોડીશું એ સિક સાથે. સિક એટલે પણ બીમાર, તો ત્રણને એ સાથે જોડીશું. અલર્ટ. અલર્ટ જે છે એને આપણે જોડીશું અવેર સાથે, જાગૃત સાથે, તો ચારને જોડીશું બી સાથે. અને એન્ટ્રન્સ, તો એન્ટ્રન્સ જે છે એને આપણે જોડીશું ડી એટલે કે ડોર સાથે, તો એન્ટ્રન્સ પાંચ નંબર જે છે એને જોડીશું આપણે ડી સાથે. ચાલો મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી ત્યાંથી મેળવી લેજો. સાથે સાથે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. અહીંયા તમને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પણ આપણને આપેલી છે. પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી તમે આ તમામ સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી શકશો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા યુનિટના, એટલે કે સપ્લિમેન્ટરી supplementary reading જે છે તેના યુનિટ પાંચના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અંગ્રેજી વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.